એ મગના, તારું બાપુ આ હું કામ લાયો હો?
મને કોક બગીચામાં દેખાય એટલે તારે સીધું આંબા ઉપર ચડી જવાનું.
હમ હમ શું વાત કરે?
હું આમ પેલ લઈશ અને બધાને બીવરાઈ, બધા ડમરી કાઢતા જશે, પછી નિરાંતે કેરી ધરીને છોડી લેવાની.
હા પણ સરસ્યું તો ઘણી, પણ કોથરો લાયો?
તો તું ના લાયો?
કાકા મેં તને કીધું તું ઘણી કરતો.
પણ તૈયારી કરીને તો આવ્યો કાકા એની.
હા ખા.
કોને ફોન?
હાલો, ક્યાં નાગરા? બે કોથરા દઈ જાતો ટપુ કાકા વાળીએ.
ના પાડી, ના પાડી ને, ના પાડી.
હે હાલો, એ નો આવતો, કેરીયું સોરવા ના આયા અમે.
બધું હાસુ ન કહેવાય તાર બાપ.
તો ક્યાં કીધું?
એ નાગરિયો પેટ ફૂટ્યો હશે.
એમ તો કીધું કેરીયું સોરવા ના કહી દેવું.
હા તું હાલ ઓલા ઓલા આંબામાં હાલ જલ્દી બન, ચોરી કરવા બન.
હા
એ કોયલડી આંબલિયાની ડાળેલું મેજો મેરે, કોયલડી મીઠું મીઠું ગાય છે.
અરે બાપ,
કઈ બાજુ આયલા?
કામ છે થોડુંક ગામમાં.
શું કામ છે?
એ કાંઈ ને બે જણા પાસે પૈસા ઉછીના લેવા જાવ.
એવું છે?
હા, બાપા છે ને ગયા
આયા.
શા દાસ?
એ ગામમાં જાવ.
એ ગામમાં ના જાઉં, વાડી માટો મારી જા.
એ વાડીમાં તમે એક આંટો મારો, મારે બે જગ્યાએ પૈસા આવે એવું છે ને તો હું લેતો આવું.
એ હું થાકી રહ્યો છું, વાડી માટો મારી કેરી બધી ભેગી કરી છે, ભરવાની છે ઝબલામાં.
એ હુઈ જાવ તમે. હા ભાઈ, વાડી માટો મારી જા.
હા તે વાંધો ને, હાલો હું જાઉં છું.
અને
તકલા ઉડાડજો હરખા, નકર કેરી બધી બગાડ નાખે છે.
એ હો,
અને સોર પંટા આમ જો સોરીઓ આવે ને તો ધ્યાન રાખજો.
એ હો.
આ મારો છોકરો રે ને હાવ આરુનો પીર છે, ગામમાં ભટકો વહી ગયો. બોલો, વહુને કાઢ્યા છે, હવે હું ધ્યાન રાખશે વાડીમાં? મારે ઘડીક સુઈ જવું છે અહીંયા.
આમ જો ગોબર હેઠે પડ્યું હોય ને, હા પડી લઈ લે તારી ડોહી એવી પાકી પાકી એમાં ક્યાં નાખે.
હા, આમાં નાખું. હો, આમ તો હું માથે ચડું.
હાય હાય તાર બાપ કોક બઈ આવી.
અરે બાપ રે,
માથે સાઈડ, માથે સાઈડ, જલ્દી હંતા, જલ્દી હંતા. હમણાં જો ભગવાડું ગોબર હાલી આવે છે હો.
હો આ મૂંગો મર.
તું કઈ બોલતો જ નહીં. આવી
ફરતી કોર આંટો મારી લેવો છે આજ તો. હા ઓય મારી, ઓય બાપા, આ શું છે? લઈ જલ્દી જઈને મારા બાપુને કહું.
એ વાહ મગના વાહ. એ તારી ડમરી સડાય જાય જો તો.
જાય હે ને.
વાહ બી ગઈ હો. તારું મારો દીકરો કામ કાઢી ગયું હો આર્યું.
હે તારું બાપ આ મેળામાં જ લાયો તું.
હા હે ન હવે.
અને હા ભાઈ સમજો, હવે કોઈ આવે નહીં, સમજો.
હા હે સાચી વાત.
આમ થઈ જાય આમ. કેરિયું વીણ, કેરિયું વીણ, હાલ જલ્દી ઓલ કર, ઓલ કર, હાલ ઓલ કર, ઓલ કર. અહીંયા જો લાગે કોઈ નહીં.
એ બાપા, એ બાપા, ઊભા થાવ, ખાયો ખા.
કા વળી શું થયું?
એ આપણા બગીચામાં છે ને જનાવર હતું.
જનાવર?
હા.
શું જનાવર હતું?
એ તો સી ખબર, તમે હાલો ખાયો ખા.
એ હાલ તો હાલ.
હવે બગીચામાં કોઈ આવે? અરે તાજ તાજ ના લાય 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 લાય.
એ એ એ
આમ જો આ ખોરા બેન ફરવા નાખામાં પછી તાર હો હો આ ઈ ઓલ નેર કેમ જઈ
હા, એ વાત થાય છે. આમ જો પછી ભાગ પાડવાનો હો બાપના હો. તો તે દી ઘોડે લઈને ન વઈ જતો બધું.
હો ઈલ્યા અહીંયા પાક્યું ગઈ એ તારે એકલી પાક્યું ખાઈ જાવ.
હાલે હા, આમાં નાખી દે હો. ને એ એની અહીંયા ધીરે જઈને ખાવાની જ છે.
ગોબર
હે હા,
એ ફૂલી વાવ કી બાજુ છે જનાવર?
એ બાપા, આટલામાં જ હતું જનાવર.
આમ આગળ હાલો કઈક હાલો.
હાલો.
ખાતો નથી ને લ્યા.
આ તો નથી ઘણું.
પણ હંતાઈ ની અહીંયા તારા બાપ ઈમાં રાખ.
સમજો ગોબર તું
હંત હા હો. આમાં આ આ બટકું કયા પીર્યું? હે,
એ જોતો તો
જોવાની હે તારી?
તો તાર હગલી જોવી જ પડે ને પાક્યું હે કઈશું છે.
એ ઘીરે જઈને જોવાની જ છે.
આ તો એની મને ભાંગી નાખું છે ગયું.
યાર એ એ ઓલે આવે, એ હું ભાગી નહીં એકું પહેરશે ગરબે દબે ગરબે. એ તારી મને હરવે હોય. એ એ હરવે.
એ ફૂલી વાવ આયરું ઈ.
હા બાપુ, હાથથી.
હે આ શું છે એની મને?
એ ભાગો ટપુ કાકા, જનાવર છે. હા હા,
જનાવર છે. એ પણ તું અહીં હું લેવા આવ્યો તો?
હું અંગવા આવ્યો ત્યાં જ ઉપાડ લીધો.
આ તો થોડોક આગો વધારે એક ધોકો મૂકું પાડ દઉં એની મને.
એ એ મારતા નહીં, મરી જાય.
આગો આગો તું આગો રે.
એ મરી જાય છે.
મારો બાપુ, મારો.
આય આય
બસ આગો વધ આપણે આ બાજુ આપણે આ બાજુ
મરી ગયો શું તમાર બા?
તારી માને લાગ્યું.
લે આ તો બોલ્યું.
એ બોલે તેની.
આ આ તારી માને મણકું સટક્યું ગોબર.
કા શું છે આ?
હા
અરે તમારી મને ભાગતો ને બે બે બેઠો.
આ
કેરીઓ સોરવા આયા તા, આમ તો જોવો.
હા
ન બોલ્યો હોત તો ઘડીક ન બોલ્યો હોત તો.
આ તારું બાપ લાગ્યું છે. આઈ ભાઈ આમ આખો આખો
હમણાં તો એમ થયું જનાવર છે.
કેરીઓ હંતાડ, ઓલી કેરીઓ હંતાડ્યા. કે લાંબુ.
ઈ કેર્યું નથી હંતાડીને તમારી મને તમે કેર્યું સોરવા આયા હતા હે?
હે
આવા ઢોંગ કરો છો હે?
ઓય બાપા, ઓય બાપા.
મારો બાપા, મારો.
ઈ એના નહીં આને પેલા મારો
હા બાપા બાપા લાગ્યું છે લાગ્યું અહીંયા મણકું છે.
હે. તમારા બાપાની કેર્યું છે હે? ઉભો રે તારી મને ઉભો રે તું રે
એ એ
વાડીમાં ગઈ લે એની મને ધોકા બેરો પાડ દઉં. મારા દીકરા કેવા છે બોલો.
બાપુ, એ હવે તમે છે ને શોર્ટ મૂકજો ફરતી કોઈ.
હા તે શોર્ટ મૂકી દેવો. હા કેર્યું લઈ લો. હાલો હવે
હાલો.
હાલો હું પાછો આંટો મારું આમ વાડીમાં. આમાં કેટલા ને કેટલા છે?